સુરત દાદા ઉગી ગયા છે અને રીશુ લે છે ફૂલ. રીશુ, શું કરી? હે, પાયા લાય, પાયા છે, પાયા લીધો.
બોલ, મારું બોલ.
ચમ પાયા તોડી દીધો બેટા? હે, અને
આજે એક આર્યો, એક આર્યો, એક આર્યો, એક આર્યો.
આ શું બનાવ્યું?
પાયા.
શેના માટે?
લોટલીઓ કરવા.
રોટલીઓ કરવા. એટલે આ ચૂલો બનાવ્યો. કોને બનાવ્યો ચૂલો? ચૂલો કોને બનાવ્યો? ચૂલો કોને બનાવ્યો રીશુ? ચૂલો કોને બનાવ્યો?
બાય.
બાઈને બનાવ્યો.
જો હું ફોડી નાખું.
ચમ ફોડી નાખ્યો તે?
આ જો, એક
હમ હમ
એક એક ઓ એક.
નહીં નહીં ના, પછી શું બનાવવાનું પછી?
પછી લોટલીઓ.
કોણ બનાવશે?
બાય.
બાય બનાવશે. હે, અને રીશુ શું કરશે પછી?
હું લોટલા કરે.
તું રોટલા કરી? કોના માટે? કોના માટે રોટલા કરશે રીશુ?
મારા ભાઈના માટે, મારા મમ્મી માટે, મારા મન માટે,
હમ, અને પપ્પા માટે?
કાકા માટે, તમારા માટે.
હા, રીશુ, આ તો ફૂલ છે મસ્ત આવે જો. આપણે તો ફૂલ મસ્ત આવે નહીં? રેગણા આવે રીશુ? શાકભાજી આવી આપણે?
અમારા બટાડું
ચોકણ બેટા, ચોકણ છે હેડો.
ખેતરમાં.
ખેતરમાં? ખેતરમાં કોને વાવી?
ઘણા
ઘણાય મરચાં છે. એટલે કોને વાયા હતા? રીશુએ વાયા હતા?
અરે ચનુટ.
વાવ, ચોકણ છે ખેતરમાં બતાવજો, હેડજો મને.
પપ્પા, મને ચનુટી આલો.
ચનોટી શું કરે? ચોકણ એ ખેતરમાં?
બમ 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 નીકળી પેલો બટાડું. પપ્પા, ચલો કરજો.
વાવ, પેલા મહિપત કાકા શું કરી? પગ કરી બધું.
પાણી દીધું.
હમ,
દાદા, પપ્પા, આપણે હું તમને બતાડું.
શું બતાય પણ?
મને તો જો પેલો રીંગણ.
ચોકણ સી રીંગણ. અલ્યા, રીંગણ વાય રીશુએ વાય રીંગણ. રીંગણ સી.
હા, મેં પણ કોને આ લસકો તોડી નો છો?
પછી આપણે છે લસકો.
હો હો, કોને તોડ્યો?
લસકો કોને કોને તોડ્યો? તને ખબર બેટા, તું વાયકન રોય. કોને તોડ્યો?
કોકને નહીં તોડ્યો.
વદરા આવી લસકો ખાવા?
ના, વાયકન પેલા આવી.
તો એવું?
હં
અને તું ગાઢવા આવી વદરો?
હં એ તો બાબુમાં ગાડી પણ.
તો બબુમાં ગાઢે.
હં
અને તું નહીં આવતી બંદૂક લઈને?
ના,
ચમ?
નો સાની.
તને વા પડી વદરા?
હા, મને હા પડી.
નેનું છોકરું એટલે તું નેનું છોકરું ચેવડું ને ચેકડું.
હા. હમ.
હા,
હોય હોય, આપણો કોને બાજો?
તને ખબર બેટા, હું ચો ઘેર રહું? હું તો દુકાન જઉં, તું ખેતરમાં હોય. હમ
પપ્પા વાતો કરની એ તે નથી હશે.
હમ
આપતા ગેલા અમાવો બટા દુકાન ઘરની છે.
પડી જાય. પોણી આવી, જો જો પોણી આવ્યું. હવે આપણા લસકામાં પોણી વળશે. હા, જો આ રહ્યું પોણી આવ્યું.
આપણા આપણા રસકામ પોની વાલી છે. એ પોની વાલી, પોની વાલી, પોની પોની.
હમ હમ પછી લસકો મોટો થઈ જા,
પછી લસકો મોટો.
પછી લસકો મોટો થઈ જા ના કોઈ.
પછી પછી આમ કરશે, પછી કરશે,
પછી શું કરશો?
પછી જ્યુસ બનાવશે.
લસકાનો જ્યુસ ના બને એ તો. પછી આપણી ગાયને અને પાડીને ખવડાવવાનું. ટીશુ વાઢવા આવશે. હમ
પપ્પા માટે નાનું દાંતેડું લાવો આવડું.
નોનું દાંતરડું. અને તું ભારા ચેવડા ચેવડા કરે પછી નાના નાના પછી
નાના નાના. પછી પાડી નશો. પછી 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 બાબાએ ગાયને નાખશે.
પાડીને હશે. હમ હા, સારું તાન, ચલો.
ચલો, તમારા ફૂટમાં.
જય માતાજી, જય માતાજી કર દો. જય માતાજી.